D N T V, a leading local news channel of Vadodara.
Gajrawadi Lakshmi Ganesh મંદિરથી રામનાથ મંદિર સુધીનો રોડ ખખડધજ બનતા સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા લક્ષ્મી ગણેશજી રામનાથ મંદિર સુધીનો રોડ ચોમાસામાં વરસાદના પાણીથી ધોવાઈ જવાને કારણે જર્જરિત તેમજ ખાડા ટેકરાવાળો બની ગયો છે. તે બાદ કોર્પોરેશનના સત્તાધીશોએ તેમજ વહીવટીતંત્ર દ્વારા અત્યાર સુધી આ રોડની કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી ન હોવાથી સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. રામનાથ સ્મશાન ખાતે રોજ અંતિમ સંસ્કાર માટે લોકો આવતા હોવાથી આ સ્થળે ઘણા સમયથી રામનાથ સ્મશાન પાસે પણ ખુલ્લા લોખંડના ઢાંકણા મોતના કૂવા સમાન નજરે પડી રહ્યા છે, પરંતુ તેને સરખા કરવા માટેની પણ તસદી લેવામાં આવતી નથી. અલબત્ત કરોડો રૂપિયાનો વાહન ટેક્સ ભરતા હોવા છતાં ઉબડખાબડ રસ્તાઓમાંથી પસાર થવું પડે છે, જેને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ ગાજરાવાડી લક્ષ્મી ગણપતિ મંદિરથી ઈદગાહ મેદાન વિહા ટોકીઝ વાળો રોડ છે, ડિસ્કો રોડ છે. આ એક જાત એ ગટરના ઢાંકણા ખુલ્લા, ગટરના અત્યારે એટલે ઊંડા ગટરના છે કે લોકો જ્યાં ત્યાં પડે છે, લોકોને વાગે છે. કોઈ અત્યારે એ રોડના સમારકામ માટે કે દિવાળી પહેલેથી લગભગ આ વરસાદ પછીના રોડ ડિસ્કો રોડ થઈ ગયેલો છે. કોઈ જોવા સુદ્ધા નથી આવતું. કોર્પોરેશનનો અધિકારી આવે છે, ચાર ખાડા પૂરી અને જતા રહે છે. છ ખાડામાં, દસ ખાડામાંથી ચાર પૂરે છે, છ રવા દે છે. કોઈ કહે છે કે સોળમાં આવેલું છે, કોઈ કહે છે ચૌદમાં આવેલું છે. આવી રીતે બાય બાય ચાઇની કર્યા કરે છે અને કોઈ અધિકારી આ રોડને જોવા તૈયાર નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ લગભગ વરસાદ પછીના નવરાત્રિના ટાઈમથી આ આ જ સમસ્યા ચાલી રહી છે.
હજુ સુધી નિરાકરણ નહીં થયું?
કોઈ જ નહીં. કહેવા છતાં, અધિકારીઓને ફોન કરવા છતાં કોઈ અધિકારી આવવા સુદ્ધા નથી તૈયાર.